Hare Krishna Hare
Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare.
Hare Krishna. Om જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ચૈતન્યમનોભીષ્ટં સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપઃ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. નીલાચલનિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્ર સુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. નમો મહાવદાન્યાય કૃષ્ણ પ્રેમ પ્રદાયતે કૃષ્ણાય કૃષ્ણ ચૈતન્ય નામને ગૌરત્વિષે નમઃ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ. વ્યાસપીઠ મંચ બિરાજમાન શ્રીમાન ઘનસુંદર પ્રભુ. આમ તો અમારો મૂળ કથા સાંભળવાનો જ હોય છે જ્યારે કથામાં જાય ત્યારે, પણ મેં જ ભાગવત મહાત્મયમાં પરમ દિવસે કીધું હતું કે આ વચ્ચે વચ્ચે જે આવે ને આ ડિસ્ટર્બન્સ છે મોટું. એમ તમારો રસ પ્રવાહ ચાલતો તો કુંતી મહારાણીની પ્રાર્થના, અને એમાં અમે ડિસ્ટર્બ કરવા માટે આવ્યા. વાસ્તવમાં કથામાં જવું હોય ને તો સાનમાનું જઈને બેસી જવાય, નીતિ આ છે. પણ હવે શું છે કે આ તમારી જગ્યાએ મેં એન્ટ્રી કરી ત્યાં જ પ્રભુજીની નજર પડી. તો સૌથી પહેલા તો ક્ષમા યાચના છે ભાગવતમાં વિઘ્ન કરવા માટે. પણ અહીંયા પ્રભુજીનો આગ્રહ છે. આમ તો આ સ્તુતિમાં જે આપણે સાંભળ્યું કે આપણા જીવનમાં કોઈ સફળતા આવી રહી છે, કોઈ સારું કાર્ય થઈ રહ્યું છે, તો વાસ્તવમાં ભગવાનની મહતી કૃપા છે. અને એમાં કોઈ સંદેહ નથી કે આજે જે આ ભાગવત કથાઓ અહીંયા થઈ રહી છે, અહીંયા કાન પર આ કથાઓનું નિમિત્ત અમે છીએ. આનો મૂળ અમારા ગુરુદેવ છે, જેમની કૃપાથી શ્રીધર સ્વામી કહે છે મુકમ કરોતિ વાચાલમ. અમે તો ક્યાંક ઊભા થઈને બોલવાની લાયક નહોતા, પણ ગુરુએ કૃપા કરી અને આ સેવા આપી છે, જે સેવા કરવાનો કંઈક પ્રયાસ કરીએ છીએ. તો વાસ્તવિકતા એ છે કે કથા તમે સાંભળી રહ્યા છો, કથા તમને સારી લાગે, કથાના ભાવ, કથાના સિદ્ધાંત, તો વાસ્તવમાં આમાં અમારું કાંઈ નથી. આ બધું પરંપરા અને અમારા ગુરુ મહારાજનું છે. હે કર્યું છે એણે, ખાલી નામ અમારું થાય છે. પણ જો આ જીવનનો શ્રેષ્ઠ અવસર છે શ્રીમદ ભાગવતની પ્રાપ્તિ થવી. ગઈકાલથી આ કથા પ્રારંભ થઈ, મહાત્મયમાં તમે સાંભળ્યું છે કે શ્રીમદ ભાગવતની પ્રાપ્તિ જીવનનો સૌથી મોટો લાભ છે. ઘણીવાર એવું બને કે આખી કથા પૂરી થાય તો આટલી વાત આપણને ન સમજાય કે જીવનમાં આજે 7 દિવસ ગયા છે ને, આનાથી શ્રેષ્ઠ જીવનમાં આપણો સમય કોઈ ગયો નથી અને આગળ જશે પણ નહીં. કારણ કે જે સમય ભગવાનની કથા અને કીર્તનમાં વ્યતીત થાય છે, આ સમય જ વાસ્તવમાં આપણા જીવનનો સાચો સમય છે. અને બાકી તો આપણે ભૌતિક કાર્યોમાં વ્યસ્ત કરીએ છીએ.
પણ જો ભાગવતની મહિમામાં કીધું છે કે અનેક અનેક જન્મના પુણ્ય ઉદિત થાય, અનેક પુણ્ય જન્મ અર્જિત. કારણ કે કળિયુગ છે ને, એક તો અહીંયા આવીને બેઠા હોય એમાં મન આપણું ક્યાંક બીજે હોય, એને કથા ક્યાં જાતી હોય ને આપણું મન ક્યાંય જાતું હોય. ક્યારેક કથામાં ઊંઘ આવતી હોય, ક્યારેક એમ થતું ઊભા થાય છે. ઓલો કળિયુગ જે છે ને એ ઉઠાડે છે અહીંથી, એને ઊભા કરે છે. આ ડિસ્ટર્બન્સ છે. અને એટલા માટે કથાના પ્રારંભમાં હરિનામ સંકીર્તન થાય છે, ભગવાન નામ કીર્તન થાય છે. શું કામ? કે આ કીર્તન દ્વારા આપણે આપણા ચિત્તને સ્થિર કરી શકીએ, જે કથામાં લાગે. કારણ કે આનો આપણને અભ્યાસ નથી, આપણે એવા એવા માહોલમાંથી આવ્યા છીએ જે પૂરેપૂરું ડિસ્ટર્બન્સ વાળું છે. અને આની પ્રેક્ટિસ નથી કથામાં બેસવાની. જો કથાને સાંભળવીને એ પણ એક કળા છે, એક રસ છે. શૌનકજીનો પરિચય આપતા શ્રી વ્યાસજી લખે છે, કથા અમૃત રસાસ્વાદ કુશલ, જે ભગવત કથાનું રસાસ્વાદન કરવામાં કુશળ છે એવા શૌનકજી જે સૂતજીની આગળ જિજ્ઞાસા કરી રહ્યા છે. તો જો કથા તો ઘણા બધા લોકો સાંભળે છે, પણ બધા એક્સપર્ટ નથી હોતા સાંભળવામાં. એમ જેમ કથા ઘણા બધા લોકો કરે છે, બધા બોલવામાં એક્સપર્ટ નથી, એમ બધા સાંભળવામાં નથી. તો સાંભળવાની યોગ્યતા પ્રાપ્ત કરવી જોઈએ. કઈ રીતે થાય? તો કે છે થોડો એવો ભગવાનમાં પ્રેમ હોય અને ભગવાનનું આ સુંદર નામ કીર્તન, ભગવાનના સુંદર મંગલાચરણ રૂપા જે શ્લોકો છે, ગુરુ હરિ વૈષ્ણવની જે વંદના છે, આને કોઈ ધ્યાનપૂર્વક જો કરે તો એનું ચિત્ત સ્થિર થઈ જાય કથામાં. અને પછી જેમ જેમ શ્રવણ કરતા જાય ને એમ એની રુચિ વધે. જેમ જેમ કથાઓનું શ્રવણ થાય એમ એની રુચિ વધતી જાય. અને જો કથાઓના જે શ્રોતા છે ને એના બે પ્રકાર છે. એક શ્રોતા એવા છે, 7 દિવસ સાંભળીને કહી દે કે હાલો જીવનનું એક કામ પત્યું, હવે ક્યારેય કથા સાંભળવાની જરૂર નહીં, એકવાર સાંભળી લીધી કામ થઈ ગયું પૂરું. આ એક શ્રોતા છે. અને બીજા શ્રોતા એ છે કે જ્યારે 7 દિવસ કથા પૂરી થાય એટલે પછી ગોતે હવે કથા ક્યાં છે. હે સાંભળવાની લાલસા જે છે, જે રુચિ જે છે ને એ ઓર વધતી જાય. તો સમજો કે જ્યારે 7 દિવસ પછી એવું લાગે ને કે કથા વગર હવે નહીં રહેવાય, આમ એવું થાય ને હવે રહેવાય નહીં કથા વગર, અને આવી લાલસા જો હૃદયમાં જાગે તો સમજી લો કે આ 7 દિવસ તમે અહીં બેઠા એ તમારું બેસવું સફળ થઈ ગયું છે. આ કથાનું અસલી ફળ છે. એટલા માટે બહુ વિશેષ આ સૌભાગ્ય આપણને મળ્યું છે, આને ગુમાવો નહીં. સુખદેવજી કહે છે કે હે રસિકજનો, મોહરહો રસિકા ભુવિ ભાવુકા. આજે ભાગવત રૂપી રસ છે ને, આનું પાન કરતા રહ્યો. ક્યાં સુધી? તો કે છે આલયમ, મૃત્યુ પર્યંત. જ્યાં સુધી મૃત્યુ ન આવે ને ત્યાં સુધી આ કથાનું રસ પાન કરવું. કેમ? કારણ કે આના સિવાય મનુષ્ય જીવનમાં કરવા જેવું બીજું કોઈ કામ નથી. હે ને? સારામાં સારું કાર્ય યદિ જો કોઈ છે તો એ ભગવત કથા શ્રવણ છે, અને આની જેવી બીજી કોઈ ભક્તિ નથી. ભક્તિના પ્રકાર તો ઘણા બધા છે, પણ જે શ્રવણ આનંદ, રાધે, જે આનંદ ભગવાનની કથામાં છે, કથા શ્રવણમાં છે, આવો આનંદ ભક્તિના અન્ય કોઈ સાધનો, બીજા સાધનોમાં થોડું કષ્ટ છે. એને આ તમે જપ કરો છો માળા, તો એમાં એટલું મન થોડી ને સીધું લાગે. જેટલો આનંદ કથા શ્રવણમાં છે ને એટલો બીજામાં. કેમ? કારણ કે કથામાં કૃષ્ણ એ શબ્દ જે છે ને એ બ્રહ્મ સાક્ષાત. ભાગવત અને કૃષ્ણમાં અંતર નથી. જો ભગવાને ઉદ્ધવજીના દેખતા દેખતા ભાગવત સમુદ્રમાં પ્રવેશ કર્યો છે, એટલે કૃષ્ણ અને કૃષ્ણ કથામાં નથી, હે ને? આ બંને એક સમાન છે. અને એટલા માટે જ્યારે આપણે કથા સાંભળીએ છીએ ત્યારે ભગવાન કૃષ્ણ જ કથાના માધ્યમથી આપણા હૃદયમાં પ્રવિષ્ટ થાય છે. અને એ હૃદયમાં પહોંચીને શું કરે છે? તો કહે છે વિધુનોતિ સુયત સતામ. વિશિષ્ટ રૂપથી આપણા હૃદયની અંદર જે કાંઈ કલમશ છે એને સાફ કરે છે ભગવાન. અને એટલા માટે આપણને સાંભળવામાં આનંદ આવે છે. તો આવી જે સુંદર દિવ્ય કથા છે, આની અનુભૂતિ આપણે કરીએ છીએ. પણ શ્રીલ રૂપ ગોસ્વામી કહે છે કે પહેલી વાર જ્યારે કથામાં બેઠા હોય ને ત્યારે કથા કડવી લાગે, આમ બહુ જામે નહીં થાય, આ હું બોલે છે આપણા, ક્યાંથી ક્યાં લઈ જાય છે પાછા. સ્ટાર્ટિંગ એવું હોય. પણ આ કમળાના રોગ જેવું છે. કમળો થાય ને ત્યારે પ્રારંભમાં કોઈ શેરડી ખવડાવે ને તો કડવી લાગે. શેરડી કરવી હોય નથી તોય લાગે. કેમ? કારણ કે આપણને રોગ થયો છે. તો કથા પ્રારંભમાં એવું બને કદાચ કોઈને કડવી લાગે. કેમ? ભવરોગથી પીડિત હોય ને તો કથા કડવી લાગે. પણ આનો ઉપાય શું છે? કમળાને દૂર કરવો હોય શું કરવું પડે? તો કે એ શેરડીને ચાવવી પડે વારંવાર. અને એની શેરડી જ્યારે મધુર લાગવા માંડે ત્યારે સમજી લેજો કે રોગ ગયો. એમ જ્યારે આ કથા આમ શરૂ શરૂમાં સાંભળીએ ને ત્યારે ઊંઘ આવતી હોય, ડિસ્ટર્બન્સ થતું હોય, બેહવાનું મન ન થતું હોય, પણ ધીરે ધીરે જ્યારે આ કથામાં રુચિ લાગવા માંડે ત્યારે સમજી લેવું કે આપણો રોગ જે છે ને એ દૂર થઈ રહ્યો છે. આપણે ભગવાનથી ધીરે ધીરે નિકટ જઈ રહ્યા છીએ. આ પ્રમાણ છે. અને જેવો સુંદર સ્તુતિ જે કુંતી મહારાણીએ જે પ્રાર્થના કરી છે, પ્રભુજી કહે છે કે આ ભાગવતની પ્રથમ સ્તુતિ છે અને બિલકુલ સત્ય છે કે ભાગવતની પ્રથમ સ્તુતિના રૂપમાં આ કુંતી મહારાણીની પ્રાર્થનાને રાખવામાં આવી છે. તો એક રહસ્ય પ્રભુજીએ બતાવ્યું કે આને રાખવાનું કારણ, બોલે ભગવાનના ઉપકારોને યાદ કર્યા છે. અને આપણામાં જે કમી છે ને એ યાદ છે, આપણે ભગવાનના ઉપકારને ભૂલી ગયા છીએ, ભૂલી ગયા છીએ અને જોઈ પણ નથી શકતા. કુંતી મહારાણીએ જોયું છે કે મારા જીવનમાં જે જે કાંઈ મને પ્રાપ્ત થયું છે આ બધું કૃષ્ણની કૃપા છે. આજે મારા પુત્ર રાજા બન્યા છે તો એ કેવલ ભગવાન કૃષ્ણની કૃપાથી થયા છે. અને એ જ કુંતી મહારાણીને જ્યારે ભગવાન વરદાન માંગવાનું કહે છે, કાલે આવશે તમારી પ્રસંગ, હું આજ કહી દઉં તમને. ભગવાને જ્યારે કુંતી મહારાણી કીધું નમઃ પંકજનાભાય નમઃ પંકજ માલિને, ખૂબ સુંદર પ્રણામ કુંતી મહારાણી જ્યારે કર્યા ત્યારે ભગવાનને થયું કે આટલા બધા ઋષિ મુનિઓ ઊભા છે, એની વચ્ચે આ પોલ ખોલી નાખશે મારી. તો એણે જલ્દી કીધું, ભાઈ એક કામ કરો, એ બધી વાત રહેવા દો, જોતું છું એ બોલો, મૂળ મુદ્દાની વાત કરો. કોઈ આપણા બહુ વખાણ કરતું હોય તો આપણે આને કંઈક જોતું એટલે કે ભાઈ તું બીજી વાત રહેવા દે, સીધું જે લેવાનું હોય એ કે. તો ભગવાને કીધું વરદાનની યાચના છે. કુંતી મહારાણી કે વરદાન તો જોતું છે, શું જોઈએ છે? બોલે વિપદ શશ્વતત્ તત્ર. હે પ્રભુ, વિપદ સંતુ શશ્વત તત્ર તત્ર જગદગુરુ. તમારે જો કઈ આપવાની ઈચ્છા હોય ને મને દુઃખ આપો. જો કોઈ માગ્યું નથી આ વરદાન અને માગી ન હોય કે હે સાહસ હૃદયમાં છે ભગવાનની સામે જઈને કે પ્રભુ દુઃખ આપો એમ, તો મનમાં ચિંતા હારું હાચું સાંભળી લે ને તો લોચો થઈ જાય. હે પ્રોબ્લેમ થાય ને. આમ આપણે ભાગવતમાં સાંભળીએ ત્યારે એમ લાગે કે ના વાત બરાબર, કુંતી મહારાણી બહુ સારું માંગ્યું ભગવાન પાસે. પણ તમે પ્રેક્ટિકલ રૂપમાં વિચાર કરો કે આપણે ભગવાન સામે જઈને એમ કેવી પ્રભુ દુઃખ આપજો, સાહસ થાય જ માગવાનું ક્યારે? આખા ભાગવતમાં જેટલા ભક્તો છે ને, ભલે એણે ભગવાન પાસે સુખ નથી માગ્યું પણ દુઃખ નથી માગ્યું. ને કોઈ ન કહીએ આ કુંતી મહારાણીની મહાનતા છે. અને દુઃખ શા માટે માગે છે ભગવાન? કે દુઃખથી શું થશે? બોલે પ્રભુ જ્યાં સુધી જીવનમાં દુઃખ હતું ને ત્યાં સુધી હસ્તિનાપુરમાં તમારું દર્શન થયું અને આજે મારા પુત્ર રાજા બન્યા ત્યારે તમે અમને છોડીને દ્વારકા જઈ રહ્યા છો. પ્રભુ જો આવું સુખ જીવનમાં આવતું હોય, તમારા વગરનું સુખ પણ મારે જીવનમાં કોઈ કામનો નથી. તો આની કરતા ઓલું દુઃખ હતું ને એ વધારે બેટર હતું. કેમ? કારણ કે આ જગતમાં જીવનમાં એ જ સમય ઉત્તમ છે જે સમયમાં ભગવાનનું સ્મરણ થાય અને ભગવાનનું દર્શન થાય.
સુખ દુઃખ તો બાહ્ય છે, ભક્તને એ મતલબ નથી. જો દુઃખમાં પણ કૃષ્ણનું દર્શન છે તો ભક્ત ચાહે છે કે નહીં તો આ દુઃખ જ બરાબર છે, તો સુખ નથી જોતું. જે સુખ ભગવાનની વિસ્મૃતિ કરાવે ને એ સુખ નથી, એ વાસ્તવિક દુઃખ છે. જીવનમાં બહુ ધન આવે ને પછી આપણે ભગવાનને ભૂલી જાય, સત્સંગમાં જવાનું ભૂલી જાય, કથા ભૂલી જાય, તો સમજી લો આજ સૌથી મોટી વિપત્તિ છે આપણા જીવનમાં. એટલા માટે કુંતી મહારાણી કહે છે, પ્રભુ ભવતો દર્શનમ યત સ્યાત, તમારું જ્યારે દર્શન થાય અપુનર્ભવ દર્શનમ, તમારું દર્શન થાય ને એણે જન્મ મરણનું દર્શન કરવું પડતું નથી. એક વરદાન, બે વરદાન માંગ્યા છે કુંતી મહારાણીએ. બીજું વરદાન કહે છે, પ્રભુ તમે મારા પિયર પક્ષમાંથી છો
આવે છે.
અને એ વૃષ્ણિવંશી છો, તો વૃષ્ણિવંશીઓમાં પણ મારો પ્રેમ છે થોડો, અને સાથે સાથે અમારા જે પાંચ પુત્ર છે ને પાંડવો, એમાંય થોડો પ્રેમ છે.
આપણે ચાર જ છે ને, ચાર 4 ને 5 વસ્તુ.
તો પ્રભુ એ થોડી એવી મારી જે મમતા છે ને, હું એ માગું છું આ મમતા નહીં કાપી નાખો તમે. હે ને? જો કુંતી મહારાણીની આ સ્તુતિ છે ને, આ બહુ અદ્ભુત છે અને વિચારણીય પણ છે. કારણ કે આવા ભક્તોના હૃદયના ભાવને જ્યારે આપણે સાંભળીએ, આ એવા શુદ્ધ શબ્દ છે, એવો શુદ્ધ ભાવ છે, એનું શ્રવણ કરવા માત્રથી આપણા હૃદયમાં કૃષ્ણ પ્રતિ પ્રેમ જાગે છે. એટલા માટે વારંવાર આને સાંભળવું જરૂરી છે. એ ઘણી વાર કુંતી સ્તુતિ એ તો અમે સાંભળી લીધી, 7-7 દિવસની કથાઓ થઈ છે મુંબઈમાં, સુરતમાં, હે ને, આ તો બહુ સાંભળ્યું, હવે એમાં કંઈક નવું લાવો. નવું કાંઈ નથી, આ જ છે જે હે, એનો જે ભાવ છે, એનો જે મર્મ છે, એ જ્યારે હૃદયમાં સ્પર્શ થાય ને તો આનાથી ભગવાનમાં પ્રેમ જાગે છે. અને આનાથી આપણને ખબર પડે ભગવાન હારે વ્યવહાર કેવો કરાય. હે? આપણે કુંતી મહારાણી જેટલા મહાન ભક્ત તો નથી, પણ કમસે કમ કુંતી મહારાણીએ જે પ્રણામ કર્યા છે ભગવાનને, પ્રણામ જો આપણે શીખી લઈએ ને તોય આપણું જીવન ધન્ય બને છે. તો આવી ભાગવતમાં જે સ્તુતિઓ છે, વાસ્તવમાં સામાન્યતઃ કોઈ ભાગવત વાંચતા હોય શું કરે ખબર? વાર્તા વાંચે ને સ્તુતિઓને સ્કીપ કરે, સ્તુતિ આવે ને તો પેજ પલટી નાખે, આમાં કાંઈ ટપો પડતો નથી, કારણ કે બધી સ્તુતિમાં એક જ હરખું લાગે.
હા પ્રભુ, બોલો બોલો. ના ના, હમણાં બસ 10 મિનિટ લાગશે, કેમ કે મેં એડિટ કરીને બસ 10-15 મિનિટ આપો ને, થઈ જશે.
ભગવાન આવા છે, એણે આવા રંગના વસ્ત્ર પહેર્યા છે, આવો શ્રૃંગાર છે, આ બધું એક હરખું લાગે કોમન.
ઓકે, હું આજના દિવસમાં તમને કરીને આપું છું, ભલે કરી આપું.
પણ રિયાલિટી છે કે અસલી ભાગવતના મર્મને જો સમજ હોય ને તો એ આ સ્તુતિઓમાં છે.
ના ના, ચાલુ જ છે, જો આજે ચાલુ છે.
અસલી ભગવાનના ગુણોની ચર્ચા જે છે ને એ આ સ્તુતિઓમાં છે. અને આ સ્તુતિ જો આત્મસાત થાય તો વાસ્તવમાં ભાગવત જે છે એ હૃદયને આનંદથી આપ્લાવિત કરે છે. અને એટલા માટે જીવનમાં જ્યારે જ્યારે સમય મળે ત્યારે ત્યારે ભગવાનની કથા સાંભળો. હે? જીવનના તમામ કાર્યને છોડીને, આજે હું કથામાં એક વાત કહી રહ્યો હતો કે આપણને એવું લાગે કે મારે જીવનમાં આ કામ મહત્વનું છે ને ઓલું કામ મહત્વનું છે, હેને માની લો આજ રાત્રે સૂઈ જાય અને કાલે સવારે આંખ ન ખુલે, બધું ઝીરો થઈ જાય કે નહીં? હેને બધી ઇમરજન્સી, બધી વ્યસ્તતા, બધું સાઈડમાં રહી જાય. આ જગતમાં કથા સાંભળવાથી વધારે ઇમરજન્સી કામ બીજું કોઈ છે જ નહીં. આ ભાગવત માટે દુનિયાના બધા કામને સાઈડ કરી શકો તમે, પણ કથાને ક્યારે સ્કીપ કરી શકો નહીં. અને હજી જો આપણે કથાને છોડીને કંઈક કામને મહત્વ આપીએ છીએ તો સમજી લો કે આપણે ભાગવતને સમજ્યા, આપણને ભગવાનમાં પ્રેમ થયો નથી. તો હજી આપણે કથાના વાસ્તવિક અધિકારી થયા. સૂતજી એટલે શૌનકજીને કથા સંભળાવે છે. કેમ? તો કહે છે પ્રીતિ શૌનક ચિત્તે તે. શૌનકજી, તમારા ચિત્તમાં ભગવાન પ્રતિ પ્રેમ છે. એમ થોડો એવો પણ, આપણે નથી કહેતા 100% પ્રેમ આપણી અંદર, થોડી એવી પણ પ્રીતિ જો ભગવાનમાં છે ને તો એ આપણને કથાના અધિકારી બનાવે છે. તો આવા દિવ્ય શ્લોકોથી ભરેલો આ દિવ્ય ગ્રંથ, જેનું શ્રવણ, આ લાભ આપણને અહીંયા પ્રાપ્ત થયો છે. તો મારું તો એટલું જ કહેવું છે કે આ બીજો દિવસ છે ને, એટલે હવે 5 દિવસ વધ્યા તમારી પાસે, અને 5 દિવસ પછી પાછા આપણે સંસારના એ જ કામમાં લાગવાના છે, હે? તો આ 5 દિવસ જે દિવ્ય અવસર આપણને મળવાનો છે, આ મોકો ચૂકવા જેવો નથી. અને વિશેષતઃ કથાઓ તો ઘણી બધી મળતી હશે તમને, પણ અહીંયા જે પ્રભુજી કહી રહ્યા છે, આ ભાગવતના જે શબ્દો છે ને, આમાં ગુરુ પરંપરાની કૃપા છે, આમાં વૈષ્ણવોની કૃપા છે. અને આવા ભક્તના મુખેથી જ્યારે કોઈ ભાગવત સાંભળવા મળે છે ને, તો સમજી લો કે કરોડો રૂપિયાનો ખર્ચ કરીને તે કથા મળે નહીં જે કથા અહીં તમને મળી રહી છે. કહેવાવાળાની તાણી નથી, કળિયુગમાં વક્તા બહુ છે, શ્રોતા નથી મળતા. એને દુર્લભ શ્રોતા છે કળિયુગમાં. પણ જુઓ, એક વાત એ પણ સત્ય છે કે ભગવાનના ભક્ત વૈષ્ણવ વક્તા પણ દુર્લભ છે. તો તમારું સૌભાગ્ય છે કે અહીંયા પ્રભુજી જે બ્રહ્મ મધ્વ ગૌડીય પરંપરાથી આ ભાગવત રસ, તત્વ સિદ્ધાંત, કથા રસને આપણને આપી રહ્યા છે. તો વાસ્તવમાં આ આપણા જીવનમાં સૌથી મોટામાં મોટો ઉપકાર કોઈએ કર્યો હોય ને તો આ કર્યો છે, આપણને ભાગવત આપ્યું છે. તો જેમણે આ કથાનું આયોજન કર્યું છે, ભરતભાઈ અને એમનું સંપૂર્ણ પરિવાર, સાથે અમારા ઇસ્કોન મુંબઈના જે ભક્તો છે, જે આ સુંદર કથામાં સહયોગ કરી રહ્યા છે, જેમણે જેમણે પણ નાનામાં નાની આ સેવા કરી છે, યાદ રાખો કે આ તમારી નાનામાં નાની ભાગવતની સેવા તમને મોટા મોટા ભયથી રક્ષા કરવાની છે. ગીતામાં ભગવાન કહ્યું ત્રાયતો મહતે ભયાત. એમ થોડો એવો કરેલો ધર્મ જે છે એ જીવને મોટા મોટા ભયથી બચાવે છે. અને આ ભાગવત તો સાક્ષાત અભય પ્રદાન કરવા વાળું છે. એને મૃત્યુથી જો અભય પ્રાપ્ત કરવું છે તો ભાગવતથી શ્રેષ્ઠ સાધન બીજું કોઈ નથી. શું કામ? કારણ કે ભાગવતને જો તમે ગ્રંથ માનતા હો, ભાગવતને તમે એક કથા માનતા હોય, તો હજી આપણે ભાગવતની મહિમા જાણતા નથી. ભાગવત કોઈ ગ્રંથ નથી, ભાગવત કોઈ કથા નથી, ભાગવત સાક્ષાત ભગવાન કૃષ્ણનું રૂપ છે. આ સાક્ષાત કૃષ્ણ છે, કોઈ અંતર નથી ભાગવતમાં અને કૃષ્ણમાં. અને એનું પણ પ્રમાણ છે એને કે ભગવાને 18 પુરાણ વ્યાસજીએ લખ્યા છે ને, એમાંથી આ એક જ પુરાણ એવું છે જેમાં ભગવાન કૃષ્ણ પ્રવિષ્ટ થયા છે. બીજા કોઈ પુરાણમાં ભગવાને પ્રવેશ નથી કર્યો. તો ભાગવતનું આવવું અથવા ભાગવતનું પ્રાપ્ત થવું અને ભગવાન કૃષ્ણની પ્રાપ્તિ થવી, આ બેમાં કોઈ અંતર નથી. તો આજે તમને ભાગવત મળ્યું, સમજી લો તમને ભગવાન કૃષ્ણ મળી ગયા છે. હે ને? હવે ભગવાનને શોધવાની જરૂર. ઘણા એવા વહેમમાં હોય હું એ કે આ કથા સાંભળવીને પછી ભક્તિ કરશું. કથા સાંભળ્યા પછી ભક્તિ ન થાય. અહીંયા બેસીને કથા સાંભળવું ને એ જ એક ભક્તિ છે. હે ને? કથા સાંભળીને ભક્તિ ન થાય, કથા સાંભળવી જ ભક્તિ. જો નવધા ભક્તિ પેલું શ્રવણમ. તો આ દિવ્ય લાભ જે છે, પુનઃ પુનઃ અંતિમ વાત એ છે કે આ મોકો તમારે ચૂકવાનો નથી. હે ને? પ્રભુપાદજીની આ દિવ્ય પરંપરામાં ઇસ્કોનથી આ સુંદર ભાગવત મળી રહ્યું છે, તો આનો દિવ્ય લાભ લ્યો. જીવનમાં કથા અને ભગવાનના નામને સ્થાન આપો અને આ દુર્લભ મનુષ્ય જીવન જે મળ્યું છે આને સફળ બનાવો. બહુ સરળ છે, અઘરું નથી. હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. થોડોક ટાઈમ વધારે લઈ લીધો તમારો. અમારે એવું જ હોય છે વક્તાઓને માઇક મળે તો જલ્દી છૂટે નહીં. અમારે ગુરુ મહારાજ કહેતા આમાં છે ને ચુંબક હોય, હાથમાં આવે ને પછી એમ થાય કે કહી દઈ. આ તો પ્રભુજીનો આગ્રહ હતો એ થોડું બે ચાર વાતો, બાકી તો બધું પ્રભુજી જાણે છે, સમજે ને તમને સમજાવ્યું હશે. પણ વૈષ્ણવોની પ્રીતિ એ જ ભક્તિનું મૂળ છે. એટલે ભક્તોની પ્રસન્નતા માટે ક્યારેક અમારી વાણીને પ્રસન્ન કરવા માટે, પવિત્ર કરવા માટે આવો મંચ મળે ત્યારે બે શબ્દ કહીએ. પણ મૂળ વાત તો એ છે કે કથા ડિસ્ટર્બ થાય ને એ વધારે મોટા દુઃખની વાત છે. એને કથાનું ડિસ્ટર્બન્સ ન થવું જોઈએ. પણ હવે આ તો હાલવાનું છે, આમ જ આનો કોઈ ઉપાય નથી. હરે કૃષ્ણ. ખૂબ ધન્યવાદ. શ્રીલ પ્રભુપાદ કી જય, નિતાય ગૌર પ્રેમાનંદે.
હરિબોલ. કથા તો પ્રભુ ડિસ્ટર્બ ત્યારે થઈ કહેવાય કે કોઈ નેતા આવ્યા હોય ને કંઈક અલગ વાત કરે. અમે જે કથા સંભળાવતા હતી તમે સંભળાવી, અમારી કરતાં થોડી સરળ કરીને સમજાવી. હું પ્રભુજી કથા કહેતો હતો તો અહીંયા કેટલાય સૂતા હતા ને કેટલાય બગાસા ખાતા હતા ને કેટલાય વાતું કરતા હતા.
हा दादा. हो, तेवढंच आहे का त्यांनी मला पेमेंट दिलं, आज कॅश दिलेलं आहे तुम्हाला.
તમે કીધી તો એકાગ્રતા જો કેટલા પ્રેમથી સાંભળ્યું, તો આમાં શું ડિસ્ટર્બ થયું?
मी तुम्हाला म्हणजे आज कधी देऊ तुम्हाला?
આ તો અમારું સૌભાગ્ય કે બે શબ્દ તમે સુંદર રીતે સમજાવ્યા.
सोमवार किंवा सकाळी चालेल कॅश?
હરે કૃષ્ણ. આવો પ્રભુજીનું ફરી એક વખત અભિવાદન કરીએ મહામંત્રથી.
पण माझं तेवढं होऊन जाईल दादा, मला काम आहे.
હરે કૃષ્ણ.
હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે.
सर्व काय करणार का तो बोलले काल त्यांनी 20,000 रुपये टोकन दिले, बरोबर. नंतरच त्या लोकांनी प्रोडक्ट मागवलं.
હા, સારું સારું કથા
मग आता ते काय बोललो, उद्या संडे आहे, तर संडे शक्य होईल का आपलं?
આવો ને કથામાં તો આવો. મેં તો આ લોકોને કીધું પરમ દિવસે આવજો, આજે ટાઈમ હતો કંઈક અલગ.
मी त्याला बोललो, हो, मी त्याला तेच बोललो, संडे शक्य नाही होणार, मंडेच होणार बोललो.
હાલો સપ્તાહમાં ના ના, તૈયારી
तर माझ्या अकाउंटमध्ये मी विड्रॉल तर करू शकतो 2 लाख जे का 3 लाख आहे, तर मला प्रॉब्लेम नाही आहे.
અહીંયા સેટ.
मी तुम्हाला कॅश दिले तर तुमचं डिपॉझिटच करावं लागेल, तर
પ્રયાસ કરે છે કે
હરે કૃષ્ણ
तुम्हाला आहे
કથા પછી.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ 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 હરે હરે.
तुम्हाला लगेच माझं कसं आहे, माझ्या अकाउंटमध्ये मी माझी येऊन आपण.
શ્રીમાન ચંદ્રગોવિંદ જેમને આપણા અહીંયા આવીને ખૂબ ખૂબ ઉત્સાહ વધાર્યો, એમના માટે ખૂબ જોરથી હરે કૃષ્ણ મહામંત્ર. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. વિશેષ પ્રભુજીની સાથે મયુરદાસ પ્રભુજી આવ્યા છે, એ પણ વ્યાસપીઠ પર આવે. મયુરદાસ પ્રભુજી પધારો, હરિચરણ પ્રભુજી પધારો, મહેશ્વર પ્રભુજી પધારો, કપૂર પ્રભુજી પધારો ને વિશેષ ભરતભાઈ કાન પર પધારો. હરે કૃષ્ણ. બધા આવો, પ્રભુજીના હાથથી ભગવાનનો ફોટો ગ્રહણ કરો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. કોઈ જાતા નહીં, બેસજો માતાજી, હજી થોડો પ્રોગ્રામ બાકી છે ને.